હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પાંચ છે. આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેના પ્રશ્ન નંબર બેના પેટા પ્રશ્ન બે ગણીશું અને બાકીના બે પેટા પ્રશ્નો આપણે આગળના લેક્ચરમાં ગણીશું. હવે આમાં તમારે જે રકમ આપેલી છે એના આધારે સમીકરણ બનાવવાના છે અને સમીકરણના આધારે આપણે ઉકેલ શોધવાનો છે. બુકમાં ખાલી તમને સમીકરણ બનાવી કીધું છે, પણ આપણે ઉકેલ શોધીશું, કેમ કે તમને જો ચાર માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે ઉકેલ શોધવો પડે અને બે બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો ખાલી તમારે ગાણિતિક સ્વરૂપ એટલે કે સમીકરણ લખવાના છે. તો હવે આપણે જુઓ, આની આગળ આપણે કયું ચેપ્ટર હતું? ચેપ્ટર નંબર ત્રણ કે દ્વિચલ સુરેખ સમીકરણ. એમાં બે ચલ હતા. ધારો કે કોઈ સમીકરણ હોય કે two x plus four y બરાબર પાંચ, તો આને કેવું કહેવાય? આને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય, કેમ કે એમાં એક્સ અને વાય બે ચલ છે અને સુરેખ એટલે કે બંનેની ઘાત એક છે. આને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. પછી આપણે આ ચેપ્ટરમાં કઈને વાત કરવાની છે? તો કે દ્વિઘાત સમીકરણ, કે જેની ઘાત બે હોય, એમાં ચલ તો સમાન જ હશે. તમને સમજણ પડી ગઈ? ધારો કે પાંચ, તો આમાં એકલા એક જ ચલનો ઉપયોગ થશે એક્સ, આમાં વાયનો ઉપયોગ થશે નહીં આ ચેપ્ટરમાં ક્યાંય પણ. એટલે તમારે પ્રશ્ન પૂછાય અને પ્રશ્નમાં આપેલું હોય કે દ્વિચલ સમીકરણ છે તો તમારે આ સમીકરણ બનાવવાનું છે, એક્સ અને વાય ધારવાના છે. અને જો દ્વિઘાત સમીકરણ આપેલું હોય તો તમારે માત્ર એક્સ જ ધારવાના છે અને એક્સના આધારે બંને સમીકરણ બનાવવાના છે. તો ચલો આપણે સમીકરણ બનાવીએ અને એનો ઉકેલ શોધીએ. સમજણ પડી ગઈ? દ્વિઘાત સમીકરણમાં તમારે એક જ ચલ આવશે અને દ્વિચલ સુરેખ સમીકરણમાં તમારે બે ચલ આવશે. તો ચલો હવે આપણે રકમને વાંચીએ અને આપણે જોઈએ. તો પ્રશ્નમાં આપણને શું કીધું છે કે નીચે આપેલ પરિસ્થિતિઓને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો આપણે દ્વિઘાત સમીકરણ શોધવાનું છે. તો એનો પહેલો પ્રશ્ન શું છે કે જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર સ્ક્વેર છે, એટલે કે એનો મીટર વર્ગ છે. તેની લંબાઈ મીટરમાં અને પહોળાઈ મીટરમાં, એટલે કે તેની લંબાઈ છે એ પહોળાઈના બમણાથી એક મીટર વધુ જેટલી છે, એટલે કે લંબાઈ છે પહોળાઈના બમણાથી એક જેટલી વધુ છે. તો આપણે જમીનના આ ટુકડાની લંબાઈ અને પહોળાઈ શોધવી છે. તો અહીંયા હવે જુઓ, આપણને શું આપેલું છે કે ધારો કે લંબાઈ આપણને પહોળાઈના બમણા કરતી વધારે છે. ધારો કે આની પહોળાઈ વીસ મીટર હોય તો એને લંબાઈ એના ડબલ કરતાં ચાલીસને એક એકતાલીસ થાય છે, એટલે કે ડબલ બમણા કરતાં એક વધુ છે. તો આપણે અહીંયા ધારો કે પહોળાઈને એક્સ ધારીએ તો એની લંબાઈ કેટલી થશે? બમણા એટલે કે ટુ એક્સ પ્લસ વન થશે. તો ચલો આપણે ધારી લઈએ અને પછી આપણે સમીકરણ બનાવી લઈએ. ચલો સિમ્પલી આપણે ગણતરી કરીએ. તો અહીં આપણે ધારીશું, ધારો કે એની પહોળાઈ એક્સ મીટર હોય તો એની લંબાઈ ટુ એક્સ પ્લસ વન થશે. ચલો આપણે લખી દઈએ અહીંયા, ધારો કે જમીનના લંબચોરસ લંબચોરસ ટુકડાની પહોળાઈ આપણે શું ધારણા કરી છે? X metre. અહીંયા આપણે એક્સ મીટરની ધારણા કરી છે, સરખી જ લખી દઈએ આપણે એક્સ મીટર. તો તેની લંબાઈ કેટલી થશે? ટુ એક્સ પ્લસ વન, કે બમણાથી એક મીટર વધુ છે. જો તેની લંબાઈ છે એ પહોળાઈના બમણાથી એક મીટર વધુ જેટલી છે. તો ચલો આપણે લખી દઈએ, આથી તેની લંબાઈ શું બનશે? લંબાઈ બરાબર two x plus one metre. સમજણ પડી ગઈ? હવે આપણે લંબાઈ લંબાઈ મળી ગઈ અને પહોળાઈ મળી ગઈ, અને આપણને શું આપેલું છે? લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ આપેલું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શું હોય? લંબાઈ ગુણ્યા પહોળાઈ હોય. તો આપણે લખી શકીએ અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો ચલો આપણે લખી દઈએ કે જમીનના લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ શું થશે અહીંયા? લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે. તો અહીંયા આપણા જોડે લંબાઈ કેટલી? જો પહેલાં તો ક્ષેત્રફળ કેટલું છે? પાંચસો ને અઠ્યાવીસ મીટર સ્ક્વેર. પછી લંબાઈ કેટલી છે? તો કે two x plus one, two x plus one અને પહોળાઈ છે એક્સ, તો એને આપણે એક્સ ધારી દઈએ. હવે આપણી ગણતરી થઈ ગઈ. તો લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કર્યો અને આપણને ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ રકમમાં આપેલું છે. તો હવે આનો આપણે ગુણાકાર કરીએ બંને કૌંસનો, ટુ એક્સ પ્લસ વન અને એક્સ. તો એક્સનો ગુણાકાર બંને સાથે થશે, પહેલાં ટુ એક્સ સાથે થશે અને પછી વન સાથે થશે. તો ચલો કરી લઈએ. પાંચસો ને અઠ્યાવીસ બરાબર અહીંયા ટુ એક્સ સાથે એક્સનો ગુણાકાર એટલે કે ટુ એક્સનો વર્ગ અને વન સાથે ગુણાકાર એટલે કે એક્સ જ આવશે. સમજણ પડી ગઈ? હવે પાંચસો અઠ્યાવીસને આપણે પેલી સાઈડ લઈ જઈએ બરાબરની, તો અહીંયા શું વધશે બરાબરની આગળ? જીરો, પેલી સાઈડ ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સ અને માઇનસ પાંચસો ને અઠ્યાવીસ. તો આ આપણને શું મળ્યું? આ એનું આપણને દ્વિ શું મળ્યું? દ્વિઘાત સમીકરણ મળી ગયું. સમજણ પડી ગઈ? જો ટુ એક્સનો વર્ગ આપણે પ્લસ એક્સ અને માઇનસ પાંચસો ને અઠ્યાવીસ. જો તમને બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે ખાલી આટલું જ લખવાનું છે, અને જો ચાર માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો તમારે હવે આનો ઉકેલ શોધવાનો છે. તો આપણે ઉકેલ કેવી રીતે શોધતા હતા? અવયવ અવયવીકરણની રીતે આપણે ઉકેલ શોધતા હતા. આપણે ઉદાહરણમાં શોધ્યો જ હતો. તો કેવી રીતે શોધવાનો? જો પહેલું પદ અને ત્રીજા પદનો ગુણાકાર, એટલે પહેલું પદ શું છે? પ્લસ ટુ છે, એટલે કે અહીંયા પ્લસ ટુ ગુણ્યા શું થશે? માઇનસ પાંચસો ને અઠ્યાવીસ. તો એનો ગુણાકાર શું થશે અહીંયા? એક હજાર ને છપ્પન થશે, પણ શું થશે? માઇનસ એક હજાર ને છપ્પન થશે. અહીંયા માઇનસ એક હજાર ને છપ્પન આનો ગુણાકાર થયો પહેલા અને ત્રીજા પદનો. હવે આપણે એવા બે અવયવ લેવાના છે કે એનો ગુણાકાર કેટલો હોય? માઇનસ એકસો ને છપ્પન, એટલે કે એક હજાર ને છપ્પન હોય એનો ગુણાકાર. સમજણ પડી ગઈ? પહેલાંની ત્રીજા પદનો જે ગુણાકાર હોય એવા બે અવયવ લેવાના છે અને એનો સરવાળો વચ્ચેલા પદ જેટલો હોવો જોઈએ. એટલે કે અહીંયા શું છે? કંઈ નથી તો પ્લસ વન મૂકી શકીએ. તો કે એનો સરવાળો પ્લસ વન હોવો જોઈએ, જે આપણા બે અવયવ હોય એનો સરવાળો. તો લખી દઈએ અહીંયા સરવાળો. સમજણ પડી ગઈ? તો એનો સરવાળો પ્લસ વન હોવો જોઈએ. તો હવે જો ગુણાકાર માઇનસમાં છે તો ગમે તે એક પદ એક અવયવ માઇનસ હશે હશે. અને હવે જુઓ અહીંયા સરવાળો પ્લસમાં આપેલો છે તો ગમે તે એક અવયવ પ્લસ હશે. એટલે કે પ્લસ અને માઇનસનો સરવાળો પ્લસ ક્યારે થાય? જ્યારે પ્લસ મોટો હોય ત્યારે, એટલે કે મોટો અવયવ પ્લસ હશે. સમજણ પડી ગયા તમારે? જો ગુણાકાર ક્યારે માઇનસ હોય? જ્યારે પ્લસ અને માઇનસ હોય ત્યારે. જો બંને પ્લસ હોય તો પણ ગુણાકાર પ્લસ થશે, બંને માઇનસ હોય તો પણ ગુણાકાર પ્લસ થશે. એટલે કે એક અવયવ પ્લસ હશે એટલે કે ધન હશે અને એક અવયવ ઋણ હશે ત્યારે જ ગુણાકાર માઇનસમાં થાય. અને અહીંયા સરવાળો પ્લસ છે એટલે કે મોટો અવયવ ધનવાળો હશે. સમજણ પડી ગઈ? હવે આપણે બે એક હજાર છપ્પનના અવયવ પાડીએ અને એમાં બે અવયવ આપણે શોધીએ અહીંયા. તો ચલો આપણે શોધવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા આપણે અવયવ પાડીશું કોના? એક હજાર ને છપ્પનના. તો એને બે વડે ભાગીએ તો કેટલા થશે અહીંયા? જો એક હજારના ભાગ થશે પાંચસો અને છપ્પનનો ભાગ થશે અઠ્યાવીસ, તો પાંચસો ને અઠ્યાવીસ થયો. ફરીથી બે વડે ભાગ પાડીએ તો પાંચસોના ભાગ કેટલા થશે? બસો પચાસ. અને સરખી રીતે આપણે અહીંયા રિમૂવ કરી દઈએ, આ નીચે લાઈન થઈ ગઈ છે. પાંચસો ને અઠ્યાવીસના ભાગ શું થશે બે વડે? તો કે જો પાંચસો ને અઠ્યાવીસના ભાગ ચૌદ થશે એટલે કે બસો ને ચોસઠ. સમજણ પડી ગઈ? બસો ચોસઠના ભાગ કરીએ બે વડે તો કેટલા થશે? એકસો ને બત્રીસ થશે. સમજણ પડી ગઈ? ફરીથી બસ બસો ને એકત્રીસના ભાગ કરીએ એટલે કે એકસો ને બત્રીસના સોરી બે વડે તો અહીંયા છાસઠ થશે. ફરીથી બે વડે ભાગ કરીએ તો તેત્રીસ થશે. હવે તેત્રીસના બે વડે ભાગ કરીએ તો ભાગ થશે નહીં, ત્રણ વડે ભાગ ચાલશે. તો ત્રણ વડે ભાગ ચલાવીએ તો અહીંયા અગિયાર થશે અને અગિયાર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો ભાગ અગિયાર વડે જ ચાલશે. સમજણ પડી ગઈ? આ મળે આપણને તેના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર, એટલે કે બે પાંચ વખત છે અને આગળ ત્રણ ગુણ્યા અગિયાર છે. તો હવે આપણે એવા અવયવ અવયવ લેવાના છે કે જેનો સરવાળો પ્લસ વન થાય. તો ધારો કે અહીંયા આપણે પહેલાંથી શરૂઆત કરીએ, આ ધારો કે બે લઈએ અને પછી નીચેના બધા લઈએ તો જો નીચેની તો સંખ્યા વધી જાય છે, બહુ મોટું છે, કેમ કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ ને ચોવીસ ગુણ્યા અગિયાર, તો બહુ મોટી સંખ્યા બની જાય છે, તો એ તો આવશે નહીં. તો તો હવે આપણે શું કરીશું? ઉપરલા ત્રણ લઈએ, ઉપરથી ત્રણ લઈએ અને નીચે બાકીના લઈએ તો શું આપણા અવયવ બને છે? તો જો બે, બે ગુણ્યા ચાર એટલે કે ચાર તરી બાર અને બાર ગુણ્યા અગિયાર, તો એ પણ મોટી સંખ્યા બની જાય છે, કેમ કે ઉપર આઠ છે ને અહીંયા તો બાર ગુણ્યા અગિયાર બહુ મોટી સંખ્યા બની જાય છે. તો એનો સરવાળો પ્લસ માઇનસ થશે નહીં, એક. તો આપણે ચાર આંકડા લઈએ, ચલો લઈએ હવે આપણે ટ્રાય કરીએ તો જો બે બે તરી છ, છ ગુણ્યા છાસઠ, તો અહીંયા નીચે છાસઠ આવ્યા અને ઉપર કેટલા આવ્યા છે? બે, બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ સોળ. તો મોટો અંક આપણે પ્લસ લેવાનો છે અને નાનો અંક માઇનસ લેવાનો છે. એટલે કે જો છાસઠમાંથી આપણે સોળ નીકળે તો કેટલા વધે? તો અહીંયા તો આપણને કેટલા મળ્યા? પચાસ મળ્યા. તો હજુ પણ આપણે આ પણ આપણું આવતું નથી અવયવ, તો આને પણ આપણે રિમૂવ કરીએ. તો ચલો રિમૂવ કરી દઈએ આપણે સરખી રીતે. તો હવે આપણે શું આવશે અહીંયા? હજુ આપણે એક આંકડો વધારે લઈએ, પાંચે પાંચ બગડા લઈ લઈએ આપણે. તો અહીંયા આપણે પાંચે પાંચ બગડા લઈ લઈએ. તો હવે શું બનશે? ઉપરલો ગુણાકાર અને નીચેલો ગુણાકાર. તો ઉપર શું છે? બે, બે ગુણ્યા બે ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ દુ બત્રીસ. તો અહીંયા આપણને બત્રીસ મળ્યા. નીચે શું છે? તેત્રીસ. તો જો મોટો અંક કયો લેવાનો છે? જે મોટો એ આપણે પ્લસ લેવાનું છે. તો તેત્રીસમાંથી બત્રીસ આપણે માઇનસ કરવાના છે. તો શું આપણને પ્લસ વન મળ્યો? તો કે હા મળ્યો. અને આનો ગુણાકાર તમે કરજો, માઇનસ એક હજાર ને છપ્પન મળશે. ગુણાકાર તો દરેકનો માઇનસ એક હજાર ને છપ્પન મળશે, પણ આપણે સરવાળો પ્લસ વન લાવવાનો હતો. તો આપણે કયા કયા અવયવ લઈશું? પ્લસ તેત્રીસ અને માઇનસ બત્રીસ. તો ચલો આપણે લઈએ અને આને આપણે નીચે સાઈડમાં લખી દઈએ સરખી રીતે, કે આજે આપણી સંખ્યા છે એને આપણે નીચે લખી દઈએ, અહીંયા આપણી જગ્યા છે ત્યાં. સમજણ પડી ગઈ? અને બીજા રફ વર્ગને આપણે રિમૂવ કરી દઈએ. હવે આપણે આપણે ગણતરી કરીએ એની પહેલાં આને આપણે બોક્સમાં મૂકી દઈએ તો આપણને બધું ગીચ ગીચ લાગે નહીં અહીંયા. તો ચલો આપણે પેન ચેન્જ કરી અને આને પણ આપણે બોક્સમાં મૂકી દઈએ સરખી રીતે, જે આપણી ગણતરી કરી છે એ અહીંયા બોક્સમાં મુકાઈ ગયું અહીંયા સરખી રીતે. અને આને આપણે અલગ બોક્સમાં મૂકી દઈએ, બંને આપણું મુકાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ગણતરી કરીશું, શું આવશે? પ્લસ તેત્રીસ એક્સ અને માઇનસ બત્રીસ એક્સ અવયવ. તો અહીંયા જીરો બરાબર ટુ એક્સનો વર્ગ. અહીંયા આપણે એક્સના એવા બે અવયવ લેવાના હતા કે જેનો ગુણાકાર પહેલો ને ત્રીજા જેટલો જાય અને સરવાળો વચ્ચેલા જેટલો થાય. તો અહીંયા પ્લસ તેત્રીસ એક્સ અને માઇનસ બત્રીસ એક્સ આપણને મળ્યા. સો તમને ડાયરેક્ટ આ મગજમાં આઈડિયા આવો તો જો તમારે કોઈ પણ સરે ડાયરેક્ટ કરાવી હોય તો તમારે ગોખવાની જરૂર નથી, આવી રીતે તમારે ગણતરી કરીને કરવાની જરૂર છે. તમને ક્યારે પણ ડાયરેક્ટ સમજણ પડશે નહીં કે કેવી રીતે આને તેત્રીસ માઇનસ બત્રીસ કર્યા છે, એવું તમારા મગજમાં કદી પણ આવશે નહીં. એટલે તમારે આવી ગણતરી કરવાની છે, અવયવ પાડવાના છે અને આવી રીતે તમારે સમજવાનું છે. સમજણ પડી ગઈ? માઇનસ પાંચસો ને અઠ્યાવીસ. તો આગળ આપણે ગણતરી કરીએ, જીરો એમના એમ. હવે આપણે શું કરીશું? આ બેમાંથી આપણે કોમન લઈશું અને આમાંથી આપણે કોમન લઈશું. તો જો શું કોમન નીકળશે? આપણે નીચે જીરોને લઈ લઈએ, જીરો નીચે. તો જો આમાંથી તો માત્ર અહીંયા શું છે? તો કે બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા અગિયાર, અને અહીંયા શું છે? સોરી અગિયાર નથી, હા બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ છે. અને અહીંયા શું છે? ત્રણ ગુણ્યા અગિયાર ગુણ્યા એક્સ. તો શું કોમન નીકળશે? તો માત્ર એક્સ જ કોમન નીકળશે, બીજું કંઈ કોમન નીકળતું નથી. સમજણ પડી ગઈ? કેમ કે ત્રણ પણ કોમન નથી અને બે પણ કોમન નથી અને અગિયાર પણ બંનેમાં નથી, તો માત્ર ખાલી એક્સ જ છે. તો એક્સને કોમન લઈએ તો એક્સને કોમન લીધા તો અંદર શું વધશે? ટુ એક્સનો વર્ગ છે ત્યાં ટુ એક્સ વધશે અને તેત્રીસ એક્સ છે ત્યાં તેત્રીસ વધશે, કેમ કે એક્સ આપણે કોમન લીધા છે. સમજણ પડી ગયા આટલા સુધી? હવે આપણે પાછળ પણ એવું કરીશું, ડાયરેક્ટ ટુ એક્સ પ્લસ તેત્રીસ મૂકી દઈશું. સમજણ પડી ગઈ? તો આપણે શું કોમન લેવું પડશે? પહેલાં તો જો બંનેમાં માઇનસ છે અને બંને આપણે કૌંસની અંદર પ્લસ લાવવાના છે, તો પહેલાં તો આપણે માઇનસ કોમન લેવું પડશે. હવે શું કોમન લઈએ તો માઇનસ બત્રીસ એક્સમાંથી ટુ એક્સ વધે, તો આપણે સોળ નીકાળી દઈએ તો ટુ એક્સ વધે. સમજણ પડી ગઈ? તો માઇનસ બત્રીસ એક્સમાંથી માઇનસ સોળ નીકાળે તો ટુ એક્સ વધ્યા. અને પાછળ તમે જોજો માઇનસ પાંચસો અઠ્યાવીસમાંથી માઇનસ સોળ નીકાળીએ ત્યારે જ પ્લસ તેત્રીસ બચશે. સમજણ પડી ગઈ? આ આપણા બંને કૌંસ સમાન થવા જોઈએ. તો થઈ ગયા છે. તો ચલો આગળ આપણે ગણતરી કરીએ. હવે બંનેને આપણે કૌંસમાં લખી દઈએ સરખી રીતે. તો એક્સ માઇનસ સોળ અને ટુ એક્સ પ્લસ તેત્રીસ સરખી રીતે લખી દઈએ. હવે આપણે બંનેને જીરો આપી દઈએ તો એક્સ માઇનસ સોળ બરાબર જીરો અને ટુ એક્સ પ્લસ તેત્રીસ બરાબર જીરો. સમજણ પડી ગઈ? તો એક્સની કિંમત મળી એક આપણને સોળ મળી અને એક કિંમત આપણને ટુ એક્સ બરાબર માઇનસ તેત્રીસ, કેમ કે તેત્રીસ પેલી બાજુ જાય તો માઇનસ તેત્રીસ થશે અને એક્સની કિંમત શોધીએ તો માઇનસ તેત્રીસ ભાગ્યા બે મળી. હવે આપણને અહીંયા શું ધાર્યું હતું? એક્સ આપણે અહીંયા એની પહોળાઈ ધારી હતી, તો પહોળાઈ કદી માઇનસમાં હોય તો કે ના હોય, તો એની લંબાઈ એટલે કે એની પહોળાઈ સોળ જ જવાબ છે. એટલે કે આપણો આ જવાબ સાચો છે, એક્સ બરાબર સોળ, અને પેલો જવાબ આપણો શક્ય નથી, કેમ કે કદી એની પહોળાઈ માઇનસમાં ન હોય. સમજણ પડી ગઈ? તો એની પહોળાઈ આપણને મળી. અહીંયા જો આપણે શું ધાર્યું હતું? જમીનના લંબચોરસ ટુકડાની પહોળાઈ એક્સ મીટર, તો આપણને એક્સ મીટર સોળ મીટર મળી ગઈ અને લંબાઈ ટુ એક્સ પ્લસ વન એટલે સોળ દુ બત્રીસ અને તેની લંબાઈ તેત્રીસ મીટર મળી. તો ચલો આપણે નીચે સરખી રીતે લખી દઈએ જવાબ એનો. તો અહીંયા જમીનના જમીનના લંબચોરસ ટુકડાની લંબાઈ કેટલી મળી આપણને? લંબાઈ એક્સ બરાબર સોળ મીટર અને એની પહોળાઈ આપણે શોધી લઈએ. જમીનના સરખી લખી દઈએ આપણે દરેક. જમીનના લંબચોરસ ટુકડાની, સોરી અહીંયા આપણે લંબાઈ લીધી હતી એક્સ, તો એક્સ આપણે સોરી પહોળાઈ ધારી હતી. કેમ મારે આજે આવું થાય છે? પહોળાઈ. અને હવે આપણે લંબાઈ શોધવાની છે. તો લંબાઈ આપણે શું ધારી હતી? જુઓ કે એના કરતાં બમણા કરતાં એક મીટર વધુ, તો લંબાઈ ટુ એક્સ પ્લસ વન હતી. તો ચલો આપણે લઈ લઈએ કે લંબાઈ બરાબર ટુ એક્સ પ્લસ વન. તો અહીંયા શું થશે? Two x plus one. એક્સની કિંમત કેટલી મળી? સોળ. તો આપણે મૂકી દઈએ સોળ પ્લસ વન, તો અહીંયા સોળ દુ બત્રીસ થશે, બત્રીસ પ્લસ વન, તો એની લંબાઈ આપણને મળી તેત્રીસ મીટર. સમજણ પડી ગઈ કે એની લંબાઈ તેત્રીસ મીટર અને પહોળાઈ સોળ મીટર. તમે બંનેનો ગુણાકાર કરશો, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર મળશે. તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. જો તમારે બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાય તો તમારે આટલા સુધી દ્વિઘાત સમીકરણ સુધી ગણતરી કરવાની છે, આ રેડ લાઇન છે ત્યાં. અને જો તમારે એનો ઉકેલ પૂછે તો તમારે આટલા એની પહોળાઈ અને લંબાઈ બંને શોધવાની છે. સમજણ પડી ગઈ? તેત્રીસ મીટરની લંબાઈ મળી. સમજણ પડી ગઈ? ચાર માર્ક્સનો પ્રશ્ન પૂછાય, તમારે ડિટેલમાં લખવાનું છે. તો ચલો હવે આગળનો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ. એમાં આપણને શું આપ્યું છે? અહીંયા રકમ વાંચી લઈએ અને પછી એની ગણતરી કરીએ કે બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ત્રણસો ને છ છે, તો આપણે આ પૂર્ણાંકો શોધવા છે. તો પહેલાં તો અહીંયા આપણે ધન પૂર્ણાંક આપેલા છે, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ધારો કે એક, ધારો કે દસ હોય તો બીજો ક્રમિક એટલે અગિયાર હોય. ધારો કે આ આવી રીતે ક્રમિક, ક્રમિક એટલે કે એના પાછળનો જ અંક, ધારો કે નવ હોય તો એનો ક્રમિક કયો થાય? દસ થાય. સમજણ પડી ગઈ? તો આપણે એક એક્સ ધારીએ તો તો બીજો કેટલો થાય? એક્સ પ્લસ વન થાય, કેમ કે એના કરતાં એક જ વધારે થાય. તો આપણે ચલો ધારી લઈએ એક્સ અને એક્સ પ્લસ વન. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લખી દઈએ કે આપણા જે બે ક્રમિક આંકડા છે, એક એક્સ છે અને એક એક્સ પ્લસ વન છે. ધારો કે બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યા એક્સ અને એક્સ પ્લસ વન છે, એક્સ અને એક્સ પ્લસ વન છે. સમજણ પડી ગઈ? હવે આપણને આ બે સંખ્યાનો ગુણાકાર ત્રણસો ને છ આપેલો છે, તો હવે આપણે ગુણાકાર કરીએ કે બંને ક્રમિક ધન પૂર્ણાંકનો ગુણાકાર. ત્યાં લખી દઈએ બે ક્રમિક ધન પૂર્ણાંકનો ગુણાકાર. તો ચલો ગુણાકાર કરી લઈએ. તો ગુણાકાર શું થશે અહીંયા? પહેલાં તો એક્સ એટલે કે એક ધન પૂર્ણાંક અને બીજો ક્રમિક એટલે એક્સ પ્લસ વન, અને બંનેનો ગુણાકાર આપણને આપેલો છે ત્રણસો ને છ. સમજણ પડી ગઈ? હવે આ એક્સનો કૌંસ સાથે ગુણાકાર થશે, તો પહેલાં એક્સનો ગુણાકાર એક્સ સાથે તો એક્સનો વર્ગ થશે, પછી એક્સનો ગુણાકાર એક સાથે તો પ્લસ એક્સ થશે. સમજણ પડી ગઈ? અને બરાબરની પેલી સાઈડ ત્રણસો ને છ. હવે ત્રણસો ને છને આપણે આગળ લાવીએ તો એક્સનો વર્ગ પ્લસ એક્સ અને માઇનસ ત્રણસો ને છ થશે, કેમ કે બરાબરની આગળ આવ્યા એટલે પ્લસ હતા માઇનસ થઈ ગયા. તો આ આપણને મળ્યું એનું દ્વિઘાત સમીકરણ. જો બે માર્ક્સનો પ્રશ્ન પૂછે તો તમારો આટલા પ્રશ્ન પૂર્ણ થઈ ગયો છે. પણ હવે આપણે એનો ઉકેલ શોધવાનો છે. તો ઉકેલ કેવી રીતે શોધીશું? તો એવા બે અવયવ લેવાના છે આપણે. આપણે અહીંયા અવયવ લઈશું એવા બે, અહીંયા એવા એવા બે અવયવ લઈશું કે જેનો ગુણાકાર પહેલાં અને ત્રીજા પદ જેટલો થાય. તો પહેલું પદ કંઈ નથી તો એક અને માઇનસ પાછળ ત્રીજું પદ માઇનસ ત્રણસો ને છ, તો એનો ગુણાકાર કેટલો થશે? એક ગુણ્યા માઇનસ ત્રણસો ને છ, તો એનો ગુણાકાર માઇનસ ત્રણસો ને છ થશે. સમજણ પડી ગઈ? તો આ આપણને જે અવયવ લઈએ એ અવયવનો ગુણાકાર માઇનસ ત્રણસો ને છ થવો જોઈએ અને એનો સરવાળો વચ્ચેલા પદ જેટલો, વચ્ચે કંઈ નથી તો આપણે એક લઈ શકીએ, તો કે એક જ આવશે. તો એનો સરવાળો અહીંયા આપણને એક મળવો જોઈએ બંને અવયવનો સરવાળો.
તો હવે પ્લસ વન છે, તો અહીંયા આગલો દાખલો તો એવો સેમ જ દાખલો છે કે એક અવયવ આપણો પ્લસ આવશે અને એક માઇનસ આવશે ત્યારે જ એનો ગુણાકાર માઇનસ થાય. સમજણ પડી ગઈ? અહીંયા જો અવયવ પ્લસ અને માઇનસ હશે ત્યારે જ એનો ગુણાકાર માઇનસ થશે. જો બંને પ્લસ હશે તો પણ એનો ગુણાકાર પ્લસ જ થશે, બંને માઇનસ હશે તો ગુણાકારમાં તો માઇનસ માઇનસ પ્લસ જ થાય, એટલે બંને પ્લસ થશે. એટલે સમજણ પડી ગઈ. હવે એનો સરવાળો પ્લસ લાવવાનો છે, તો મોટો અવયવ અવયવ કયો હશે? જે ધન હશે એ, એટલે કે આ મોટો અવયવ હશે. જે આપણે અવયવ લઈશું એમાં મોટા અવયવને આપણે ધન લઈશું. સમજણ પડી ગઈ? ત્યારે જ એનો સરવાળો આપણે પ્લસ આવશે. તો ચલો અહીંયા આપણે ત્રણસો છના નીચે અવયવ લઈએ. તો અહીંયા આપણે અવયવ પાડીએ ત્રણસો છના, તો ત્રણસો છ. પહેલાં તેને બે વડે ભાગીએ તો કેટલા થશે? અહીંયા ત્રણસોના ભાગ એકસો ને પચાસ અને છના ભાગ ત્રણ, તો એકસો ને ત્રેપન થઈ ગયા. હવે બે વડે ભાગ ચલાવીએ તો ચાલશે નહીં, કેમ કે પાછળ બેકી સંખ્યા છે ત્રણ. તો હવે આપણે ત્રણ વડે ભાગ ચલાવવો પડશે. ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ પચાસ પંદર અને ત્રણ એકા ત્રણ, એકાવન વડે ભાગ ચાલ્યો. ફરીથી ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ એકા ત્રણ, બે શેષ વધી અને ઉપરથી એક ઉતાર્યા, ત્રણ સિત્યા એકવીસ. હવે સત્તર, તો સત્તર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, એનો કોઈ વડે ભાગ ચાલશે નહીં અવિભાજ્ય સંખ્યા વડે, તો સત્તર એકા સત્તર. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણે પ્લસ વન લાવવાનો છે, તો અહીંયા જો પહેલાં આપણે આ બે લઈએ અને નીચેના બે લઈએ, તો અહીંયા શું થશે? છ અને એકાવન. તો અહીંયા આપણે મોટી સંખ્યાને પ્લસ આપીએ અને માઇનસ આપીએ, તો આ તો પ્લસ પિસ્તાળીસ થયા, તો આ આવશે નહીં. હવે આપણે ત્રણ અંક લઈએ ઉપરથી. ચલો શરૂઆત કરીએ, ઉપરથી આપણે ત્રણ અંક લઈએ. તો અહીંયા આપણે ત્રણ અંક લીધા તો શું થયું? બે તરી છ અને છ તરી અઢાર, તો ઉપર અઢાર આવ્યા અને નીચે સત્તર છે. તો મોટી સંખ્યા કઈ છે? અઢાર, તો એને આપણે પ્લસ આપીશું, નીચે માઇનસ આપીશું. તો અઢારમાંથી સત્તર જાય તો પ્લસ વન આવી ગયા અને ગુણાકાર તો એનો માઇનસ ત્રણસો ને છ થશે. સમજણ પડી ગઈ? તો આપણા અવયવ શું બનશે અહીંયા? પ્લસ અઢાર અને માઇનસ સત્તર. તો ચલો આને આપણે કૌંસમાં લખી દઈએ સરખી રીતે, તો આપણને ખબર પડે કે અહીંયા આપણે આ ગણતરી કરી હતી અવયવ માટેની. એને આપણે કૌંસમાં લખી દઈએ સરખી રીતે, કૌંસમાં મૂકી દઈએ સરખી રીતે, આપણે કૌંસમાં મૂકી દઈએ, આખી લાઈનને આપણે કૌંસમાં મૂકી દઈએ. મુકાઈ ગયું. હવે અહીંયા આપણે ગણતરી કરીએ કે આપણા બે અવયવ કયા મળ્યા મળ્યા આપણને? તો અઢાર એક્સ અને સત્તર એક્સ આપણે અવયવ મળ્યા. તો અહીંયા આપણે મૂકી દઈએ કે એક્સનો વર્ગ પ્લસ અઢાર એક્સ અને માઇનસ સત્તર એક્સ. સમજ પડી ગઈ? એક પ્લસ અને એક માઇનસ. તો અઢારમાંથી સત્તર જાય તો ઉપર એક્સ વધે, તો સમજ પડી ગઈ. આપણે કોઈ પણ ફેરફાર કર્યો નથી, એનું એ જ લખ્યું છે, ખાલી આપણે અવયવ પાડ્યા છે. તો અહીંયા હવે આ બેમાંથી આપણે કોમન લઈશું અને આ બંનેમાંથી આપણે કોમન લઈશું. તો એક્સ વર્ગ પ્લસ અઢાર એક્સ, તો એમાંથી શું કોમન નીકળશે? તો માત્ર એક્સ કોમન નીકળશે. તો કૌંસમાં શું વધશે? એક્સ, કેમ કે એક્સ વર્ગ છે તો એક્સ નીકળી ગયો તો એક્સ વધ્યા, અઢાર એક્સમાંથી એક્સ નીકળી ગયો તો અઢાર વધ્યા. હવે આનું આ પદ આપણે પાછળ પણ લાવવાનું છે, એનું એ જ સેમ, તો આપણે લખી દઈએ એક્સ પ્લસ અઢાર. તો અહીંયા હવે આપણે માઇનસ સત્તર એક્સમાંથી શું કોમન નીકાળીએ? તો પ્લસ એક્સ વધે, તો માઇનસ સત્તર આપણે નીકાળી દઈએ તો જ અંદર એક્સ વધે, એને આપણે આગળ લાવી દઈએ.
તો સરખું તમને સમજણ પડે. હવે જો માઇનસ ત્રણસો છમાંથી શું કોમન નીકળે તો પ્લસ અઢાર મળે, તો માઇનસ સત્તર નીકળશે ત્યારે જ પ્લસ અઢાર મળે, પણ એ ડાયરેક્ટ આપણે આવી ગયું છે. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે ડાયરેક્ટ લખવાનું છે અને પાછળ આપણે જીરો મૂકી દઈએ. હવે આપણે બંને કૌંસને અલગ કરી દઈએ અહીંયા સરખી રીતે. તો અહીંયા શું બનશે આપણું? એક્સ માઇનસ સત્તર અને એક્સ પ્લસ અઢાર બરાબર જીરો. તો બંનેને આપણે જીરો આપી દઈએ. હવે એક્સ માઇનસ સત્તર બરાબર જીરો અને એક્સ પ્લસ અઢાર બરાબર જીરો. તો સત્તર પેલી સાઈડ જાય તો પ્લસ થશે, તો પ્લસ સત્તર, અઢાર પેલી સાઈડ જશે તો માઇનસ અઢાર થશે. સમજણ પડી ગઈ? અહીંયા હવે જો રકમમાં આપણે શું આપેલું હતું? બે ક્રમિક ધન પૂર્ણાંકો, તો આપણો ધન પૂર્ણાંક હોવા જોઈએ, તો ઋણ છે એ આપણો અહીંયા શક્ય નથી. સમજણ પડી ગઈ? આ શક્ય નથી આપણો જવાબ જોઈએ એ. તો આપણો જવાબ કયો આવ્યો? જે પ્લસ સત્તર આવ્યો એ આપણો જવાબ છે. તો એને આપણે હાઇલાઇટ કરી લઈએ અને ક્રમિક છે એટલે આપણે બંને ક્રમિક સંખ્યા લખી દઈએ. તો ચલો અહીંયા આપણે જવાબમાં સરખી રીતે લખી દઈએ. એક એક્સ બરાબર સત્તર છે, તો બીજી ક્રમિક એક્સ પ્લસ વન એટલે કે અઢાર છે. બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યામાં એક એક્સ બરાબર સત્તર અને બીજી એક્સ પ્લસ વન બરાબર સત્તર પ્લસ વન એટલે કે અહીંયા શું થશે? અઢાર થશે. સમજ પડી ગઈ? એક સંખ્યા સત્તર છે તો બીજી એક્સ પ્લસ વન એટલે કે અહીંયા અઢાર મળી. તો બે ક્રમિક સંખ્યા આપણને મળી ગઈ, સત્તર અને અઢાર. તો તમારે આવી રીતે ડિટેલમાં ગણતરી કરવાની છે. અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. જે બાકી બે દાખલા છે એ આપણે આગળના લેક્ચરમાં ગણીશું, કેમ કે લેક્ચર બહુ મોટો થઈ જશે. તો તમારે આવી રીતે ગણતરી કરવી પડે. એના તમારે જેના અવયવ છે એ તમારે આવી રીતે શોધવાના છે. સમજણ પડી ગઈ? ડિટેલમાં આવી રીતે એના અવયવ પાડી તમારે ગણતરી કરવાની છે. ડાયરેક્ટ તમારે ગોખવાનું નથી કે પ્લસ અઢાર અને માઇનસ સત્તર, તમને ડાયરેક્ટ ખબર પડે જ નહીં કદી, એટલે તમારે અવયવ પાડીને શોધવાનું છે. આગળ જો આનાથી પણ સિમ્પલ દાખલા આવશે, પણ આ તો થોડા આઠ દાખલા છે એટલે તમારે ડરવાની કોઈ જરૂર નથી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આપણે આ ચેનલ પર ડિટેલમાં દરેક દાખલાને ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કરીશું અને તમને સમજણ પડે એવી રીતે આપણે આ ચેનલ પર ગણતરી કરાવીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો.